ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12ની વાણિજ્ય વ્યવસ્થાની એકમ કસોટી 1 છે ની પ્રશ્ન બેંક આ પ્રમાણે છે. વિભાગ એની અંદર 5 પ્રશ્નો, બીની અંદર 5 પ્રશ્નો, સીમાં 2 પ્રશ્નો, ડીની અંદર 2 પ્રશ્નો અને ઈમાં 1 પ્રશ્નો. સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છે. વિભાગ એ, બી અને સી જે આપેલા છે અને આપણે એ અને બીનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એ ચેપ્ટર નંબર 1, 2 અને 3 એમ 3 ચેપ્ટર છે. કઈ કઈ રીતના આપણે જોવાના છે? તો સૌપ્રથમ વાત કરીએ વિભાગ એથી. તો વિભાગ એની અંદર પહેલો પ્રશ્ન કંઈક આવો છે. અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કરા એને સંચાલન કહેવાય. પ્રવૃત્તિની દ્રષ્ટિએ સંચાલન એ કેવી પ્રવૃત્તિ છે? તો સર્વવ્યાપી પ્રવૃત્તિ છે. સંચાલનની સપાટીઓ કેટલી છે? તો 3 સપાટીઓ છે. ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો સમાવેશ થાય? તો જનરલ મેનેજરનો સમાવેશ થાય છે. તળ સપાટીને બીજા કયા નામે ઓળખવામાં આવે? તો કાર્યકારી સપાટી. નીચેનામાંથી કોનો સમાવેશ સંચાલનની એક પણ સપાટીમાં થતો નથી? તો કામદારો. નીચેનામાંથી કોઈ એકનો માનવ સંસાધન સંચાલનમાં સમાવેશ થતો નથી? સમારકામ અને જાળવણી. જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ એટલે શું? તો જવાબ આવશે કરા. ડૉક્ટર જ્યોર્જ આર ટેરીના મત મુજબ વિજ્ઞાન વ્યક્તિને શું શીખવે છે? તો જાણવાનું શીખવે છે. ત્યાર પછી આગળ જોઈએ, વ્યવસાયી મંડળો પોતાના વ્યવસાય માટે કઈ બાબતોનું ઘડતર કરે? તો આચારસંહિતા. સંચાલનના સિદ્ધાંતોનો નિચોડ એટલે અનુભવનો નિચોડ. વૈજ્ઞાનિક સંચાલન વિચારધારાના પ્રણેતા ફ્રેડરિક ટેલર. નવપ્રશિસ્ત વિચારધારાના પ્રણેતા એલ્ટન મેયો. આધુનિક સંચાલનના પિતા પીટર એફ ડ્રકર. જો કર્મચારીને તેમની કાર્યક્ષમતાનો યોગ્ય બદલો ન મળે તો શેમાં વધારો થાય? કામ છોડીને જતા રહે એટલે મજૂર ફેરબદલી દર. આયોજનને કોની સાથે સંબંધ છે? તો આયોજનને ભવિષ્ય સાથે સંબંધ છે. ત્યાર પછી આયોજનની વિધિનો પ્રથમ તબક્કો કયો? હેતુ નિર્ધારણ. એકમનું જીવન ધ્યેય નક્કી કરતી યોજના કઈ? તો વ્યૂહાત્મક યોજના. આયોજનમાં નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા સંચાલકો જે નિર્ણયો અને વ્યૂહરચનાઓ નક્કી કરે એને શું કહેવાય? તેને નીતિ કહેવાય. સફળ આયોજન માટેની પૂર્વ શરત કઈ? પરિવર્તનશીલતા. અહીં આપણા 20 પ્રશ્નો પૂરા થાય અને આ 20માંથી તમને 5 પૂછાશે. વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બીમાં પણ અહીંયા 20 પ્રશ્નો છે અને 20 20 પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોઈએ. તમારા માટે સોલ્યુશન બનાવ્યું છે એટલે ખાસ જોઈ લેજો. આઈઆઈએમનું પૂરું નામ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ. એમબીએનું પૂરું નામ માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન. સીઈઓનું પૂરું નામ ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. સંચાલન એટલે શું? કુન્ઝ અને ઓડોનલના મત મુજબ સંચાલન એટલે અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કરા. એવી ઘણી બધી વ્યાખ્યા છે, તમે એ જોઈ લેજો. સંચાલનની પ્રવૃત્તિ કઈ કઈ પ્રવૃત્તિઓમાં જરૂરી છે? તો ઔદ્યોગિક, સામાજિક, ધાર્મિક, રાજકીય, કૃષિ, લશ્કરી, રમતગમત, શૈક્ષણિક ક્ષેત્રે બધામાં જરૂરી છે. યંત્ર ગોઠવણી અને સમારકામને લગતા કાર્યો સંચાલનની કઈ સપાટીએ થાય? સંચાલનની તળ સપાટીએ થાય. એકમના સંચાલન અંગેની સર્વોચ્ચ સત્તા ધરાવતી સપાટીને કઈ સપાટી કહેવાય? તો ઉચ્ચ સપાટી અથવા ટોચની સપાટી. સંચાલન એટલે શું આપણે જોઈ લીધું, એ પાછું આવ્યું છે.
આગળ, મધ્ય સપાટી સંચાલનને બીજા કયા નામથી ઓળખવામાં આવે? તો મધ્ય સપાટી સંચાલન અધિકારીની સપાટી. પેદાશ મિશ્રમાં કયા કયા ગુણધર્મો? તો રૂપ, કદ, આકાર, વજન, છાપકામ, પેકિંગ, કાર્યસંબંધી, આ બધું એની અંદર આવશે. કિંમત અંગેના નિર્ણયો કઈ કઈ બાબતોમાં સમાવેશ થાય છે? શાખ નીતિ, વતાવ નીતિ, વેચાણ નીતિ, જથ્થાબંધ કે છૂટક, મધ્યસ્થીઓનું કમિશન વગેરે. ઓઆરનું પૂરું નામ ઓપરેશન રિસર્ચ. જુઓ અને આગળ વધો. તો યોજનાઓનો વાસ્તવિક અમલ થયા કે બાદ યોજનાનું મૂલ્યાંકન કરવામાં આવે. જો મૂલ્યાંકનમાં ભૂલ રહી જાય તો નિષ્ણાંતો સલાહકારોની મદદ લઈ ભૂલ શોધવામાં આવે છે. આયોજન એ સતત ચાલતી પ્રક્રિયા છે. જ્યારે આપણે તબક્કાર આગળ વધીએ ત્યારે જુઓ અને આગળ વધવાનો સિદ્ધાંત અપનાવાય છે. એટલે આ એકવાર સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. આયોજન કયા કયા ક્ષેત્રમાં જોવા મળે? તો આ બધી જ જગ્યાએ આયોજન આપણને જોવા મળે. અંદાજપત્રના પ્રકારો, તો અંદાજપત્રના પ્રકારો છે મૂડી ખર્ચ અંદાજપત્ર, ઉત્પાદન અંદાજપત્ર, ઉત્પાદન ખર્ચ અંદાજપત્ર, વેચાણ અંદાજપત્ર, રોકાણ અંદાજપત્ર. બીજા ઘણા બધા પ્રશ્નો એવા છે જે આપણે લીધા નથી, પરંતુ તમે એ જોઈ લેજો કયા કયા પ્રશ્નો છે એ. જો અહીંયા આપણે જોઈ શકીએ, અહીંયા 13થી લઈને 16 સુધીના પ્રશ્નો એ પણ તમે ચેક કરી લો. બાકીના બધા પ્રશ્નો મેં લીધેલા છે. અહીંયા વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર 7 પ્રશ્નો છે અને બીજા 3, એટલે ટોટલ 10 પ્રશ્નો છે. એ દસે દસ પ્રશ્નો જોઈ લેવાના. વિભાગ ડીની અંદર એ 8 પ્રશ્નો છે, એમાંથી 2 પૂછાશે એ જોઈ લેવાના. અને વિભાગ ઈની અંદર 4 છે, એમાંથી 2 પૂછાય, તમારે એક લખવાનો રહેશે. આટલું કરો તો એકમ કસોટીમાં તમને કોઈ જાતની મુશ્કેલી થવાની નથી. આભાર.